એક તરફ આપણે એવું કહીએ છીએ કે બંધારણ સર્વોપરી, બંધારણને માનીએ છીએ, બંધારણ પ્રમાણે દરેક નાગરિકને પોતાના મૂળભૂત અધિકાર પ્રમાણે વર્તન કરવાનો અને મૂળભૂત અધિકારના દાયરામાં રહીને દરેક વસ્તુ કરવાની, દરેક વર્તન અને વિચાર કરવાની છૂટ છે. પણ આજની વાત ઉપરથી તમને ખબર પડશે કે ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટી કઈ રીતે લોકોના મૂળભૂત અધિકાર દબાવે છે. નમસ્કાર, મારું નામ છે યશકુમાર સોજિત્રા. તાજેતરમાં બે દિવસથી આમ આદમી પાર્ટીના સક્રિય કાર્યકરો, યુથ પ્રમુખો, સોશિયલ મીડિયાના ઇન્ચાર્જો, ઘણા બધાના સોશિયલ મીડિયાના ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક જેવા અકાઉન્ટ ગુજરાત સરકારના લો એન્ફોર્સમેન્ટ ડિપાર્ટમેન્ટ કરીને સસ્પેન્ડ કરી દીધા. જ્યારે મેં આનું ડિટેલમાં ઊંડાણમાં તપાસ કરી, કરાવડાવી, મેટામાં મેલ કરીને, મેટામાં રિપોર્ટ કરીને, તો જાણવા મળ્યું છે કે ભારતીય જનતા પાર્ટીએ લિસ્ટમાં નામ લખી લખીને સોશિયલ મીડિયામાં અને પોલીસ વિભાગના ઓન લેટરહેડ ઉપરથી આપીને મેટા કંપનીમાં અમેરિકા મેલ કરીને અમુક સિલેક્ટેડ લોકોના અકાઉન્ટ ગુજરાત પૂરતા ન દેખાય, ગુજરાત પૂરતા સસ્પેન્ડ થઈ જાય ગુજરાત રિજનમાં, એ રીતે જીઓ પોલિટિકલી અને જીઓલોજીકલ સસ્પેન્ડ રિસ્ટ્રિક્શન નાખેલું છે. પણ દોસ્તો, વાત એ નથી કે તમે અકાઉન્ટ બંધ કરાવીને ખરેખર તમે તમારા કદાચ નબળા કામ છે લોકો સમક્ષ કોઈ નહીં મૂકે. હું એમ કહું છું, ગુજરાતની અંદર બે કરોડથી વધારે પણ યુવા વર્ગ છે. તમે વિચારો, તમે એક અકાઉન્ટ બંધ કરાવશો તો સામે દસ લોકો તમારી પ્રતિકારાત્મકતાથી બતાવશે અને ભાજપનો હકીકત સામે લાવશે. પણ આ વાત વીડિયો એટલે શેર કરવો પડે છે કે લોકો જાગજો, તમારા જનતા માટે તમારા માટે અવાજ ઉપાડે. ભાજપની એવી ખોટી નીતિ હોય કે જે જનતાને, મધ્યમ વર્ગોને, ખેડૂતોના પેટે પાટા મારતી હોય તો તેના સામે બોલતા હોય, સોશિયલ મીડિયાથી મારી જેમ વીડિયો પોસ્ટ કરતા હોય, કંઈક જગ્યાએ આવેદન, નિવેદન, આરટીઆઈ, આવું તમામ વસ્તુ એઝ અ વિરોધ પક્ષ, ઓપોઝિશન પાર્ટી તરીકે કામ કરતા હોય, ત્યારે ભાજપ પોલીસ, સાયબર ક્રાઇમ અને ફેસબુકને હાથો બનાવી બનાવીને અકાઉન્ટ સસ્પેન્ડ કરાવવાની ગતિવિધિ છે. પણ આના વિરુદ્ધ પણ હાઈકોર્ટમાં પિટિશનથી માંડીને, સુપ્રીમમાં પીઆઈએલથી માંડીને, પોલીસની અંદરથી જવાબ માંગીને, સાયબર ક્રાઇમમાં ફરિયાદ આપીને, ઘણી બધી વસ્તુ એવી છે, અકાઉન્ટ તો પાછું આવી જશે. હાલ વાત કરું, હું તમને આ વિડીયોની અંદર બે ત્રણ અકાઉન્ટ એવા બતાવું છું કે ત્રણેય અકાઉન્ટ જે સોશિયલ મીડિયામાં લોકો માટે કંઈક જે ભાજપની કનીતિ છે, ખોટી એવી નીતિ છે, એના વિરુદ્ધમાં મૂકતા હોય છે, અવારનવાર બોલતા હોય છે. હા, બંધારણે આર્ટિકલ ઓગણીસ અંતર્ગત સબક્લોઝ વન બે અંતર્ગત વાણી અને વિચારની અભિવ્યક્તિ આપેલી છે. આપણે ધારે એ બોલીએ, એક ફક્ત હેટ સ્પીચ અને અબ્યુસિવ ગાળો સિવાય આપણે ધારે એ બોલી શકીએ, ધારે એને પ્રશ્ન પૂછી શકીએ. આ બંધારણે આપેલી તાકાત છે. પણ અત્યાચારી અને અહંકારી ભાજપને એમ છે કે આ બધા લોકો બોલશે તો કંઈક ને કંઈક ભાંડો ભાજપનો ફૂટી જાય છે. આવી બધી ભીતિના આધારગત એ લોકો લિસ્ટ બનાવવા લાગ્યા છે, કોણ કોણ ભાજપની ક નીતિ સામે બોલે છે, તમામના અકાઉન્ટ સસ્પેન્ડ કરી દો, તમામના અકાઉન્ટ આમ કરી દો. પણ દોસ્તો, જનતા જાગે છે, બધું જ જુએ છે. આવનાર સમયમાં દરેકને મતરૂપી જે પોતાનો મૂળભૂત અધિકાર છે એનાથી જવાબ મળશે. એટલે લોકો સુધી વાત પહોંચાડજો કે ફેસબુક, મીડિયા અને ઇન્સ્ટાગ્રામ ઉપર આમ આદમી પાર્ટીના અનેક સક્રિય કાર્યકર્તા નેતાઓના અકાઉન્ટ ગુજરાત રિજન પૂરતા સીમિત કરેલા છે, આ ડિલીટ કરવામાં આવેલા છે.
જય હિન્દ, જય ભારત. અવેરનેસના ભાગરૂપમાં તમારો પણ ફરજ બને છે કે આ વિડીયોને વધુ વધુ શેર કરજો. આભાર, અસ્તુ.